તો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ચેપ્ટર જોઈ રહ્યા છે વાસ્તવિક સંખ્યાઓ અને એમાં દાખલા નંબર એક જોઈએ છે અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું દાખલા નંબર ચાર, બરાબર? જે રકમ આપેલ છે પાંચ હજાર ને પાંચ, બરાબર? હવે આગળના દાખલામાં બધામાં જોયું તે પ્રમાણે કે ચાવી તમને અહીંયા લખી જ આપેલી છે, બરાબર? કે શું આવે કે પહેલો એટલે એકમનો અંક, એકમનો અંક તમારા આટલી રકમમાંથી હોય તો આપણે ભાગાકાર કેટલા વડે કરીશું? બે વડે, બરાબર? તો અહીંયા એકમનો અંક બેકી સંખ્યા એટલે કે બે ચાર છ આઠ કે જીરો આપેલા નથી, બરાબર? તો બે નહીં થશે. તો રકમના સરવાળાને ત્રણ વડે ભાગાકાર કરવાનું છે. તો રકમના સરવાળા જોઈ લઈએ પહેલાં તો પાંચ ને પાંચ તો દસ થવાના, તો દસ આપણા ત્રણના ઘડિયામાં આવતા નથી, માટે આ સંખ્યાને ત્રણ વડે પણ ભાગાકાર થશે નહીં, બરાબર? તો બીજું જોઈએ આગળ કે બેકી સંખ્યા બે નહીં જાય તો ચાર છ આઠ દસે તો જવાનું છે નથી, આપણે એકી સંખ્યા જ ભાગાકાર કરીશું. તો ત્રણે નહીં જાય તો પાંચે જોઈએ. પાંચની ચાવી શું છે? તો કે એકમનો અંક જીરો ને પાંચ હોય છે, તો આપણી પાસે એકમનો અંક પાંચ આપેલા છે, બરાબર? તો પાંચે ભાગાકાર કરીશું તો શું આવશે અહીંયા આગળ? પાંચ. અને આ બાજુ જોઈએ તો પાંચે ભાગાકાર કરી જોઈએ આપણે, જો વિદ્યાર્થી મિત્રો, તો પાંચ એકુ પાંચ, બરાબર? જીરો, ફરી પાછા જીરો ઉતારીએ, ભાગ નથી જતો તો ઉપર જીરો મૂકીશું, ફરી પાછા જીરો મૂકીએ, આગળ ઉપર જીરો મૂકીશું, ફરી પાછા પાંચ લખીએ તો પાંચ એકુ થશે પાંચ, એટલે ઉપર જવાબ કેટલો આવી ગયો આપણો? એક હજાર ને એક. તો અહીંયા લખીશું આપણે એક હજાર અને એક, બરાબર? ફરી પાછું જોઈએ તો પાંચે ભાગાકારની પાંચની ચાવી તો શું છે આપણી પાસે? કે એકમનો અંક જીરો ને પાંચ હોવો જોઈએ, તો પાંચે આપણી પાસે પાંચે ભાગાકાર થશે હવે પછી નહીં, તો પાંચે ભાગાકાર નહીં થશે તો આપણે સાતે ભાગાકાર કરી જોઈશું. તો સાચે આગળ જોઈએ તો એક હજાર ને એક હજાર ને એક ભાગ્યા સાત કરીશું તો સાત એકુ સાત, દસમાંથી સાત જાય તો ત્રણ, ઉપરથી ઉતારે જીરો, ફરી પાછા સાત ચોક અઠ્ઠાવીસ, ત્રીસમાંથી અઠ્ઠાવીસ જાય તો બે, ફરી પાછા એક ઉતારે એટલે એકવીસ થશે અને સાત તાલી એકવીસ. કેટલો જવાબ આવશે? એકસો ને તેતાલીસ, બરાબર? તો આ બાજુ લખીશું સાત અને પેલી બાજુ લખીશું એકસો ને તેતાલીસ, બરાબર? ફરી પાછું સાતે ભાગાકાર કરીએ તો સાતે નહીં થશે, ત્યાર પછી ડાયરેક્ટ નવ, નવ ને એમાં પણ શેષ વધશે એટલે ડાયરેક્ટ આપણે અગિયાર ભાગાકાર કરી જોઈએ. એકસો તેતાલીસ ભાગ્યા અગિયાર કરીશું તો અગિયાર એકુ અગિયાર, બરાબર? ચારમાંથી એક જતા ત્રણ, જીરો ત્રણ અને ફરી પાછા અગિયાર તાલી તેત્રીસ, બરાબર? તો કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તેત્રીસ, તેર જવાબ આવશે, સોરી. તો અહીંયા લખીશું આપણે અગિયાર અને બીજી બાજુ લખીશું આપણે કેટલા? તેર, બરાબર? અને તેર અવિભાજ્ય સંખ્યા છે એટલે લખીશું આપણે તેર એકુ તેર, બરાબર? આગળ જોઈએ તો પાંચ હજાર પાંચ, પાંચ હજાર પાંચ ના ભાગ જોઈએ તો પાંચ આપેલા છે એક વખત, ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. એકની બાજુમાંની રકમ જે છે ત્યાંથી તો ઉપર સુધીની પહેલી રકમ સુધી લખી દેવાનું. ટૂંકમાં પાંચ આવે છે આપણા એક વખત, ગુણ્યા સાત આવે એક વખત, ગુણ્યા અગિયાર આવે એક વખત અને ગુણ્યા તેર પણ આવે એક વખત, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું દાખલા નંબર પાંચ, જે પહેલા દાખલાનો છેલ્લો દાખલો છે, ચુમ્મોતેર ઓગણત્રીસ, અને તે પણ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, બરાબર?
આમાં જોઈએ તો આપણે જે બધી ચાવી છે તેમાં બેની ચાવી, ત્રણની ચાવી, પાંચની ચાવી, જે આમાં ક્રમ પ્રમાણે જોવા જઈશું તો એક પણ ચાવીનો ઉપયોગ નહીં થશે, તો ડાયરેક્ટ આપણે સત્તરે ગુણવું પડશે, બરાબર? આ એક દાખલો છે, તો એક દાખલો કમ્પ્લીટ આપણે પ્રેક્ટિસ કરીને યાદ રાખવો પડશે અને કેટલા ભાગાકાર થશે તે, બરાબર? એટલે જોઈશું તો ચુમ્મોતેર ઓગણત્રીસ ભાગ્યા સત્તર કરીશું તો સત્તર ચોક અડસઠ ને સત્તર પાંચ પંચ્યાસી, એટલે સત્તર ચાર થશે અડસઠ, બરાબર? ચૌદમાંથી આઠ જઈએ તો છ, જીરો, પાછા ઉપરથી ઉતારીએ બે એટલે બાસઠ, સત્તર ચોક અડસઠ ને સત્તર તાલી એકાવન, બરાબર? બે એક એક છ પાંચ એક અને ઉપરથી ઉતારીએ જીરો એટલે થશે એકસો ને ઓગણીસ, તો સત્તર સત્તા થશે એકસો ને ઓગણીસ, એટલે કેટલો જવાબ આવશે? ચારસો ને સાડત્રીસ, બરાબર? તો અહીંયા લખીશું આપણે ચારસો ને સાડત્રીસ. ત્યાર પછી ફરી પાછા ચારસો સાડત્રીસ છે તેનો ભાગાકાર કરીશું આપણે કેટલા એ, તો ઓગણીસે ભાગાકાર થશે એનો, તો ચારસો ને સાડત્રીસ ભાગ્યા ઓગણીસ કરીશું તો ઓગણીસ દુ આડત્રીસ ને ઓગણીસ તારી સત્તાવન વધી જશે એટલે ઓગણીસ દુ આડત્રીસ, બરાબર? તેરમાંથી આઠ જાય તો પાંચ, જીરો સાત સત્તાવન, ઓગણીસ તાલી સત્તાવન, બરાબર? એટલે જવાબ કેટલા આવશે? ત્રેવીસ, બરાબર? તો એક બાજુ લખીશું આપણે ઓગણીસ અને એક બાજુ લખીશું આપણે ત્રેવીસ, અને છેલ્લે આવશે કેટલા? ત્રેવીસ એકુ ત્રેવીસ, બરાબર? આગળ જોઈએ તો લખીશું ચુમ્મોતેર ઓગણત્રીસ બરાબર કેટલા? તો સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ, એટલે કે સત્તરનો એક ઘાત, ઓગણીસનો એક ઘાત ને ત્રેવીસનો એક ઘાત, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. આજના આપણા વિડીયોમાં આટલું જોઈશું, ત્યાર પછીનો દાખલો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાર સુધી આ વિડીયોને જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો, કંઈ ના સમજ પડી હોય તો કોમેન્ટમાં લખી જણાવજો, બરાબર? Tata, bye bye, see you.